છું અન્વી. સુરેન્દ્રનગરમાં હાલની પરિસ્થિતિ ચિંતાજનક બની છે, જ્યાં એક તરફ આરોગ્ય કર્મચારીઓ હડતાલ પર ઉતર્યા છે તો બીજી તરફ ઉનાળાની ઋતુમાં રોગચાળાનો પ્રકોપ વધી રહ્યો છે. ગ્રામીણ વિસ્તારોના દર્દીઓને સૌથી વધુ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, કારણ કે સામુદાયિક આરોગ્ય કેન્દ્રના કર્મચારીઓ હડતાલ પર હોવાથી તેઓ દવા અને સારવાર માટે સુરેન્દ્રનગરની સિવિલ હોસ્પિટલ પર નિર્ભર બન્યા છે. આના પરિણામે સિવિલ હોસ્પિટલની બહારની દવાખાનું દર્દીઓની સંખ્યા સાતસોથી વધી ગઈ, જેનાથી ત્યાં દર્દીઓની ભીડ અને રઝળપાટની સ્થિતિ સર્જાઈ. ખાસ કરી કોલેરા, મેલેરિયા અને લૂ જેવા રોગોથી પીડાતા દર્દીઓ, રસીકરણની જરૂરિયાતવાળા બાળકો તેમજ સગર્ભા મહિલાઓને સારવાર માટે લાંબી મુસાફરી કરીને સિવિલ હોસ્પિટલ આવવું પડે છે. તો આરોગ્ય કર્મીઓની હડતાલને પગલે દર્દીઓને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ સાથે સાથે કોલેરા, મેલેરિયા, લૂ જેવા રોગોથી પીડાતા દર્દીઓ, રસીકરણની જરૂરિયાતવાળા બાળકો તેમજ સગર્ભા મહિલાઓને સારવાર માટે લાંબી મુસાફરી કરીને સિવિલ હોસ્પિટલ આવવું પડી રહ્યું છે. સુરેન્દ્રનગરના ગ્રામીણ વિસ્તારોમાં દર્દીઓનો હાલ ધસારો વધુ જોવા મળી રહ્યો છે. આજ અંગે વધુ વાત કરીશું, સહયોગી ફઝલ અમારી સાથે લાઈવ જોડાયા છે. ફઝલ, જે રીતે આરોગ્ય કર્મચારીઓની હડતાલ છે જેના કારણે દર્દીઓને રઝળપાટ કરવાનો વારો આવ્યો છે, હાલમાં કેવી પરિસ્થિતિ?
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લા પંચાયતમાં ફરજ બજાવતા સાતસો જેટલા આરોગ્ય કર્મચારી હડતાલ ઉપર છે, જેને લઈને દર્દીઓમાં રજડપાટ સર્જાઈ જવા પામી છે. ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં જે સીએચસી કેન્દ્રો આવેલા છે ત્યાં ડોક્ટરો હાજર ન હોય અને ખાસ કરી આરોગ્ય કર્મચારીઓ હડતાલ ઉપર હોવાના કારણે ફરજિયાતપણે દર્દીઓને સુરેન્દ્રનગરની સિવિલ હોસ્પિટલમાં દવા માટે અને પોતાના ઈલાજ માટે આવવું પડી રહ્યું છે. રોજની સાતસો લોકોની ઓપીડી સુરેન્દ્રનગરની સિવિલ હોસ્પિટલમાં હાલ નોંધાઈ રહી છે. ત્યારે હાલમાં જે આ કેમેરામેનને કહીશ કે આ સીધા દ્રશ્યો દેખાડશે. ખાસ કરીને જે નાના બાળકોનું રસીકરણનું કામકાજ હોય અથવા તો સગર્ભા મહિલાઓની દવાનું કામકાજ હોય, તે તમામ પ્રકારની કામગીરી ગ્રામીણ વિસ્તારોમાં અટકી ગઈ છે. એટલે સુરેન્દ્રનગરની જે સિવિલ હોસ્પિટલ છે ત્યાં લાંબી કતારો લાગી છે. ખાસ કરીને જે આરોગ્ય કર્મચારીઓ છે તેમની હાલ એક જ માંગ ઉઠવા પામી છે કે જે તેમને ટેકનિકલ પરીક્ષા લેવામાં આવી રહી છે તે રદ કરવામાં આવે અને તેમનો સમાવેશ છે તે પૂરતા પગારમાં કરવામાં આવે તેવી બે માંગણી સાથે આરોગ્ય કર્મચારી હડતાલ ઉપર ઉતર્યા છે. ત્યારે સુરેન્દ્રનગરની સિવિલ હોસ્પિટલમાં દર્દીઓનો ઘસારો જોવા મળી રહ્યો છે. બીજી તરફ હાલ ઉનાળાનો સમય પણ ચાલી રહ્યો છે. લૂ લાગવાના બનાવો બની રહ્યા છે. શરદી, ઉધરસ અને તાવ, કોલેરા જેવા દર્દીઓની સંખ્યામાં પણ સુરેન્દ્રનગરની સિવિલ હોસ્પિટલમાં દર્દીઓનો ઘસારો છે તે જોવા મળી રહ્યો છે. અલગ અલગ રોગોના દર્દીઓ છે તે ગ્રામીણ વિસ્તારોમાંથી ભાડું ખર્ચી અને સુરેન્દ્રનગરની સિવિલ હોસ્પિટલમાં દવા લેવા અને પોતાનો ઈલાજ કરાવવા આવવા માટે મજબૂર બન્યા છે. કારણ કે જે ગ્રામીણ વિસ્તારમાં આવેલા સીએચસી કેન્દ્ર છે ત્યાંના જે અધિકારીઓ, કર્મચારીઓ છે તે તો હડતાલ ઉપર ઉતરી ગયા છે, પરંતુ હજુ સુધી તેનું નિરાકરણ નથી આવ્યું, જેને પરિણામ છે તે દર્દીઓને હાલ ભોગવવું પડી રહ્યું છે. ત્યારે હાલના તબક્કામાં સુરેન્દ્રનગરની સિવિલ હોસ્પિટલની જે કેસ બારી છે ત્યાં વહેલી સવારથી લાંબી લાઈનો પણ જોવા મળી રહી છે. તાત્કાલિક સરકાર જે આ આરોગ્ય કર્મચારીઓની માંગ છે તે સંતોષે અને તેમની માંગણી પૂરી કરે તે પ્રકારની હાલ માંગ છે તે આરોગ્ય કર્મચારીની ઉઠવા પામી છે. દર્દીઓ પણ રજડપાટ કરી રહ્યા છે. તેમના આરોગ્યની સુવિધા પણ ગ્રામીણ વિસ્તારમાં સરકાર દ્વારા તાત્કાલિક ઉપલબ્ધ કરવામાં આવે તે પ્રકારની માંગ છે. સિવિલ હોસ્પિટલની ટીમો તો અહીં તૈનાત છે, પરંતુ ગામડાના જે સીએચસી કેન્દ્ર છે ત્યાં ટીમો તૈનાત ન હોવાના કારણે દર્દીઓ હાલાકી ભોગવી રહ્યા છે. તેમની પણ વૈકલ્પિક વ્યવસ્થા સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર હોય, આરોગ્ય વિભાગ હોય અથવા તો સરકાર દ્વારા તાત્કાલિક જે સીએચસી કેન્દ્ર છે ત્યાં ટીમો ફાળવી અને ત્યાં ગ્રામીણ વિસ્તારોમાં જ ઈલાજ થઈ જાય તે પ્રકારની વ્યવસ્થા કરાવવા માટેની પણ હાલ માંગ છે તે ઉઠવા પામી છે. જી.
આભાર જોડાવા માટે.